મોરબીના પીપળી ગામે માટીની બોરીની આડમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરી રહેલ ટ્રેલરમાંથી પોલીસ દ્વારા ટોટલ કિંમત રૂપિયા 5.14 લાખના વિદેશી દારૂ અને બિયર સાથે એક આરોપીને જપ્ત લઈ તેની સામે ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, મોરબી તાલુકા પોલીસે પીપળી ગામની સીમ અંબિકા કારખાના પાસે માનસરોવર સોસાયટી પાસે કાચા રોડ ઉપર પડેલ ટ્રેલરમાં ભરેલ માટીની બોરીની આડમાં છુપાવેલ ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ કુલ નંગ 828 તથા બિયર ટીન કુલ નંગ 312, કુલ ટોટલ કિંમત રૂપિયા 5,14,092નો મુદ્દામાલ શોધી કાઢી તેમજ ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરી રહેલ ટ્રેલર અને મોબાઈલ મળી કુલ ટોટલ કિંમત રૂપિયા 15,24,092ના મુદ્દામાલ સાથે શ્રવણસિંહ કિશનસિંહ રાવત, રહેવાસી રાજસ્થાનવાળાને ઝડપી લઈ તેની સામે આગળની તપાસ હાથ ધરી છે. Story report by Himanshu, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.